રાજકોટ જિલ્લાના ધોરાજીમાં કૃત્રિમ હાથપગ બેસાડવાનું તથા વિકલાંગ સર્ટિફિકેટ આપવાનો કેમ્પ યોજવામાં આવ્યો હતો. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સરકારી હોસ્પિટલ ખાતે વિકલાંગ સર્ટી અને કૃત્રિમ હાથ પગ બેસાડવાનો કેમ્પ યોજાયો હતો, જેનો 187 લાભાર્થીઓએ લાભ લીધો હતો. આ કેમ્પમાં હાથ પગ સહિત હાડકાની ખોડખાંપણ, આંખ અને માનસિકતાના સર્ટી કાઢી આપવામાં આવેલ હતા, જેમાં નવા વિકલાંગતાના 62 સર્ટી નીકાળી આપવામાં આવ્યા હતા અને જૂના સર્ટી રિન્યૂ કરવામાં આવ્યા હતા. આ તકે 80% વિકલાંગ લોકોને સરકાર દ્વારા દર મહિને 1000ની સહાય મળે તેવા 8 લોકોના ફોર્મ ભરાયા હતા, 12 એસટીના ફોર્મ ભરાયા હતા અને 26 લોકોને આવકના દાખલા કાઢી આપવામાં આવ્યા હતા.
આજ માનનીય કલેક્ટરશ્રીના સીધા માર્ગદર્શન અને સૂચનાથી એસડીએચ ધોરાજી ખાતે દિવ્યાંગો માટે એક સુંદર કેમ્પનું આયોજન કરેલ છે અને જે પણ વ્યક્તિઓને સર્ટિફિકેટની જરૂર હોય એને સમાજ કલ્યાણ ખાતા વિભાગ અને જે ઓર્થોપેડિક છે એમાં કેલિપર છે કે આર્ટિફિશિયલ લિમ્બ, જયપુર ફૂટ તમામ સુવિધાઓ આપવામાં આવશે.
આ તકે ખાસ 29 લોકોને કૃત્રિમ પગ સ્થળ ઉપર ફિટ કરી આપવામાં આવ્યા હતા. કુલ 187 લાભાર્થીઓને સરકારની યોજનાનો લાભ મળેલ હતો. આ કેમ્પને સફળ બનાવવા ડેપ્યુટી કલેક્ટર લેખિયા સાહેબ, મામલતદાર જોશી સાહેબ, સરકારી હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર જયેશ વસેટિયન, ડોક્ટર પુનિત વછાણી, સમાજ સુરક્ષા અને પદ્મકુંવરબા હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટર અને સ્ટાફ સેવામાં જોડાયા હતા.
આજે સરકાર દ્વારા વિકલાંગો માટેના સર્ટિફિકેટ આપવાનું અને જેના હાથ પગ કપાઈ ગયા હોય એવા લોકોને કૃત્રિમ હાથ પગ બેસાડવાનો કેમ્પ ધોરાજી ખાતે યોજ્યો છે અને એમાં ઘણા બધા દર્દીઓએ લાભ લીધો છે. આ તકે અમે રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માની છીએ અને આ ધોરાજીથી લોકોને રાજકોટ કે અમદાવાદના ધક્કા ન થાય એના બદલે ઘર આંગણેથી સુંદર વ્યવસ્થા કરી દીધી છે, એ બદલ અમે સરકારશ્રીનો આભાર માનીએ.
તમામ લોકો તથા તેની સાથે આવેલાને તેજા બાપા અન્નક્ષેત્ર દ્વારા બપોરનું ભોજન કરાવવામાં આવ્યું હતું. આ તકે માનવ સેવા યુવક મંડળના ધર્મેન્દ્રભાઈ બાબરિયા અને ભોલાભાઈ સોલંકીએ ધોરાજી સરકારી હોસ્પિટલમાં રાજ્ય સરકાર દ્વારા આ કેમ્પ યોજાયો અને ધોરાજી અને આજુબાજુના લોકોને ઘર આંગણે તેનો લાભ મળવા બદલ રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ જિલ્લા વહીવટીતંત્ર, સમાજ સુરક્ષા ખાતું અને આરોગ્ય ખાતું અને આ એલિમ્કો નામની જે સંસ્થા છે, જે કૃત્રિમ હાથ પગ બનાવે છે, એમના સહયોગથી આજે એક વિકલાંગ અથવા દિવ્યાંગજનોના જે જરૂરિયાતો છે એને પૂરી પાડવા માટે કેમ્પ, સુંદર મજાના કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં તેઓને જેને સર્ટિફિકેટ ના હોય, યુડીઆઈડી ના હોય, આ ઉપરાંત આવકના દાખલાની પણ વ્યવસ્થા છે. અને આ બધા જે એલિજિબલ દિવ્યાંગો મળશે આપણે એમાંથી એમને કૃત્રિમ હાથ પગની સહાય આપવામાં આવશે.